આજે 31મી જુલાઈ 2025 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. ધર્મકુંવરની રીત સુણી મનમાં ધરો, તો તમે રહેશો મગન સદા હરિસંગ જો. પુરુષો તમને નથી કોઈ પરપોતાતણું, પૂર્ણ કામન રાચે કેને રંગ જો. ધર્મકુંવરની રીત સુણી મનમાં ધરો. બરાબર 13 કે 14 દિવસ પછી આપણે ફરીથી પાછા આજના ચિંતનમાં મળી રહ્યા છીએ. 4 દિવસના માટે સ્વામી બાપાના લાડીલા અને મુખનું પાન કહી શકાય એવા સાધુતાની મૂર્તિ એવા પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી બેંગ્લોરના આંગણે પધાર્યા હતા. એમના દર્શન સમાગમનો લાભ લેવાના સમયમાં રેકોર્ડિંગનો સમય મળ્યો નહોતો અને ત્યાર પછી ગુરુહરિ મહંત સ્વામી મહારાજના આદેશ અને આશીર્વાદ પ્રમાણે મુંબઈના સંનિષ્ઠ હરિભક્ત પૂજ્ય કનુસ્વામી કનુભાઈ અમીનના સ્મરણ અર્થે એમના પરિવાર તરફથી નડિયાદ બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરમાં 3 દિવસના પારાયણનો કાર્યક્રમ હતો, એમાં મારે જવાનું થયું. એટલા માટે આપણે આ અલ્પ વિરામ લેવો પડ્યો. અને બીજી વાત ન જણાવવી જોઈએ છતાં પણ જણાવું છું. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં લખ્યું કે જેવી રીતે પાપણ આંખની રક્ષા કરે છે, હાથ કંઠની રક્ષા કરે છે, રાજા પ્રજાની રક્ષા કરે છે, માતા પિતા પોતાના સંતાનની રક્ષા કરે છે, એવી રીતે સંત અને ભગવંત પોતાના ભક્તની પણ રક્ષા કરે છે.
બરાબર 21મી જુલાઈના રાતના 8:30 વાગે અમારા બેમાંથી કોઈ પણ ઘરમાં હાજર નહોતું. એવા સમયની અંદર રસોડાની અંદર ભયંકર આગ લાગી અને ત્યાર પછી મારા ધર્મપત્ની 8:30 વાગે આવ્યા, ધુમાડો નીકળતો જોયો, દરવાજો ખોલ્યો અને રસોડામાં જોયો તો મોટો ભડકો, એટલે કે હોળીનો મોટો 5 ફૂટનો ઊંચો ભડકો જોયો. મહારાજે એવી પ્રેરણા કરી અને એ મિનિટે બંને મેઇન સ્વિચ બંધ કરી દીધી. બાથરૂમમાં જઈને 2 બકેટ પાણી ભરીને નાખ્યું. તેમ છતાં પણ ફ્રીજનું નામ નિશાન ન રહ્યું, માઇક્રોવેવ ગયું, વોટર ફિલ્ટર ગયું, આજુબાજુનું ઘણું નુકસાન થયું અને આખું ઘર જાણે કે ભૂતિયો બંગલો હોય એવું કાળું ડિબાંગ જેવું થયું. આ બધી બાબત ગૌણ છે, પરંતુ આ પ્રસંગ કહેવા પાછળનો મારો હેતુ એટલો છે કે ભગવાને અમારી સૌની રક્ષા કરી છે અને આ રક્ષા કરીને આ પ્રસંગ ઊભો કરીને આપણને પોતાને વર્ષો પહેલાં પુરુષોત્તમપુરાના શ્રી આશાભાઈ પટેલ, જેઓ પાછળથી સાધુ થયા હતા, એમનું નામ યજ્ઞપ્રિય સ્વામી, મોટા સ્વામી તરીકે પ્રસિદ્ધિને પામેલા. એમના મકાનની અંદર હજારો મણ રૂ કપાસ ભરેલો હતો અને તે વખતે બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ એમની પાસે મૂર્તિની સેવા લેવા માટે આવ્યા અને ત્યાં ભડભડ આગ વળતી જોઈ. ત્યારે શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે હવે તમારી પાસે હું હાથ લાંબો કેમ કરું, તમારે તો કંઈ બચ્યું નથી. આશાભાઈએ કહ્યું, સ્વામી, તમારા જેવા સંત વિભૂતિ અમારા આંગણે પધાર્યા અને ખાલી હાથે જાય? તમારી જે કંઈ જરૂર હોય તે કહો. મારું ઘરમાં કપાસ બળી ગયો, કંઈ બચ્યું નથી, પરંતુ મારી આબરૂ તો બચી નથી ને. વડોદરા ગયા અને 10,000 રૂપિયા ઉછીતા લાવીને શાસ્ત્રીજી મહારાજને મૂર્તિ માટે આપેલા. આવા પ્રસંગની અંદર સ્થિરતા, ધીરતા, ગંભીરતા રે અને પોતાના ઈષ્ટદેવ પ્રત્યેની અને ગુરુ પ્રત્યેની નિષ્ઠામાં લેશ માત્ર પણ ચડાઈમાં ન થાય ત્યારે સમજવું કે આપણે સત્સંગી સાચા, ભક્ત સાચા, ઉપાસક સાચા અને જ્ઞાન પચાવ્યું છે તે સાચું. તો આ પ્રસંગ ઊભો કરીને આપણને પુરુષોત્તમપુરાના શ્રી આશાભાઈ પટેલનો મહિમા પણ સમજાવ્યો છે અને અમારી રક્ષા કરી, એટલે ખ્યાલ આવે કે ભગવાનના હજારો હજારો હાથ આપણા માથા ઉપર છે. લૌકિક રીતે, વ્યવહારિક રીતે અને કંઈક આપણને નુકસાન થયું દેખાય, પણ આપણને જીવતા જાગતા રાખ્યા, હરતા ફરતા રાખ્યા, એ ભગવાનની કૃપા છે. હવે આપણે મૂળ મુદ્દા ઉપર આવીએ. મુક્તાનંદ સ્વામીના બે પદોની સમાપ્તિ કરીને આજે આપણે ત્રીજા પદની પ્રવેશ કરી રહ્યા છીએ. ધર્મ કુંવરની રીત સુણી મનમાં ધરો, તો તમે રહેશો મગન સદા હરિસંગ. ધર્મકુંવર એટલે ધર્મના પુત્ર ભગવાન ઘનશ્યામ મહારાજ સહજાનંદ સ્વામી. એની રીત જો આપણે જાણી રાખી હોય, એમને શું ગમે છે, એમની શું મરજી છે, એમની શું રુચિ છે, એમનો શું અભિપ્રાય છે, એમનો જે સિદ્ધાંત છે, એ જો આપણે દ્રઢ કરીને રાખ્યો હોય ને ઊંડાણપૂર્વક સમજી લીધો હોય, તો આપણને અખંડ અખંડ આનંદના ફુવારા છૂટે. દુઃખના પ્રસંગોમાં, અપમાન અને તિરસ્કારના પ્રસંગોમાં, ઘણા ઘણા મૂંઝવણના પ્રશ્નો આવે એવી પરિસ્થિતિમાં પણ જો તમારે સુખી રહેવું હોય, શાંતિ અને આનંદનો અનુભવ કરવો હોય, તો ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ આપણા જે ઉપાસ્ય અને ઈષ્ટદેવ છે, એમની રીતિ શું છે એ આપણને એ સમજાવવા માગે છે કે તમે જેની માળા, પૂજા, ભજન, ભક્તિ કરો છો એને તમે સર્વોપરી માનો. આ એમની રીતિ, આ એમની રુચિ, આ એમનો સિદ્ધાંત. અને એ ભગવાન પુરુષોત્તમ નારાયણને તમે અનંત કોટી બ્રહ્માંડના કરતા હરતા માનો. આ એમની રીતિ. એ ભગવાન પુરુષોત્તમ નારાયણ આદિ અનાદિકાળથી સદા સાકાર છે, અંતર્યામી છે, સર્વજ્ઞ છે, સર્વત્ર છે, ભક્ત વત્સલ છે, કરુણા સાગર છે, દયાના સિંધુ છે, એવું સમજી રાખો. એ રીતિનીતિ. અને અનંત જીવાત્માના કલ્યાણના માટે ભગવાન આ પૃથ્વી ઉપર પોતાના પરમ એકાંતિક ગુણાતીત સંત દ્વારા પ્રગટ છે. એમાં પ્રતીતિ લાવો, એમાં દિવ્ય ભાવની દ્રઢતા કરો, એમાં નિર્દોષ બુદ્ધિ રાખો, એમાં પ્રીતિ અને આત્મબુદ્ધિ કરો. આ એમની રીતિ છે. જો સુખી થવું હોય અને ભગવાનનો આનંદ લૂંટવો હોય અને દુઃખના અને અપમાનના પ્રસંગોની અંદર પણ સ્થિરતા, ધીરતા અને ગંભીરતા રાખવી હોય, તો ભગવાનને ભગવાન માનો અને ભગવાનનું માનો. ભગવાનને શેમાં રસ, રુચિ, અભિપ્રાય છે એ માર્ગે ચાલો. આપણે સૌ કોઈ ભગવાન સ્વામિનારાયણના ચરણ કમળમાં પ્રાર્થના કરીએ કે આપણને સૌને આવી પ્રકારની આધ્યાત્મિકતા વરે, ક્યારેય પણ આપણું મન પાછું ન પડે, ક્યારેય પણ આપણને મોડો વિચાર ન આવે, ક્યારેય પણ આપણા નિયમ ધર્મ ગૌણ ન થાય, ક્યારેય પણ નિષ્ઠાની અંદર ચડાઈમાં ન થવાય એવી પ્રકારના બુદ્ધિ શક્તિ બળ ભગવાન સ્વામિનારાયણ આપણને સૌને આપે એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.